હેલો મિત્રો, welcome to Kashi blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં છો? આજે છે જન્માષ્ટમી, તો બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે રામટોળી જાય છે કંઈક આટો મારવા. ક્યાં આટો મારવા જાય છે એ આપણે જોઈએ, પછી આગળ વધશું. કાળા ડ્રેસમાં મિત્તલ, પિંક ડ્રેસમાં છે, શું નામ હતું આનું? નામ ભૂલી ગયો. પર્પલ.
તારા
એ આ નામ મને ભૂલાઈ ગયું હાશીન યાર. અવની હા.
બટા હાય.
અને પેરોટ ટી શર્ટમાં અમારા ઘરના શીતલ, બ્લેક એન્ડ ઓલામાં રિંકલ.
કેટલો પ્રેમ કરશે.
આ બેને અમે છે ને ટુ વ્હીલમાં ઘસડીએ છીએ. હા, અમારે તો આને રિવીલ કરી નાખ્યું ક્યાં જવું છે.
ઘરવાળીને પૂછતા નથી ને હાલતા મળ્યા છે.
બરોબર છે. ये दोस्ती हम नहीं तोड़ेंगे तोड़ेंगे. ये हमारी बेंगलुरी गाँव है, गाँव.
આને શંકર ગાય કહેવાય. શંકર ગાય છે આ શંકર.
હાય, કેમ છો? એ ભાઈઓ, હું જોવા આવ્યા છો? એ હું જોવા આવી તું?
મૂવી.
મૂવી જોવા આવી છો? તો ફોન કેમ જોશો? હે, કાં જવું તને?
મૂવી જોવા.
તું કેમ ખૂણામાં બેઠી? હા,
મૂવી જોવા આવી.
મૂવી જોવા આવી? એકલી આવી છો? હે, તાર ઘરવાળો ક્યાં ગયો?
હશે ક્યાંક. તો એકલી આવી.
હાડો હોવાનો યાર, જા ને તારા હાહો મારશે.
ભલે, મારા હાહુ બહુ હારા છે.
બહુ સારા છે. મસ્કા લગાવી દીધો આમ કરીને.
એને ખબર પડી જાય.
આવો છે, આમ કરીને મસ્કા લગાવે તે.
ટેલેન્ટ છે.
આ બધી પબ્લિક પીસી કરવા આવી હતી, એમ નહીં, આ બધી પબ્લિક પીસી કરવા આવી હતી. મૂવી પૂરી કરીને પીસી ની પરવાનગી લીધી. ભાઈ પીસી આપ્યું, હવે જોઈએ હવે એ ભાઈ જવા દેતા બારાક નહીં જવા દેતા. હાલો, પાછા
Two free movie ticket for the show name, sir.
Okay.